હેલો દોસ્તો, ટેકનિકલ ફાર્મિંગમાં હું છું Bhavesh Patel. કપાસમાં ખાતર નાખવાનો કાર્યક્રમ ચાલુ કર્યો છે. યુરિયા છે, એમોનિયા છે, ઝીંક પ્લસ ઓમકારનું. વરસાદના હિસાબે કપાસ ત્રાસા થઈ ગયા છે, ગ્રીનરી સુપર છે. ઝીંક પ્લસનો ત્રીજો રાઉન્ડ છે. ફ્લાવરિંગ સારું છે, કલર સારો છે. ચાપકા હેઠા ઘણા પડી ગયા છે. આ વાવણીનો કપાસ છે. આ થોડા થોડા ત્રાસા થઈ ગયા છે. વીઘે વીસ કિલોના માપથી નાખવામાં આવે છે.
મમ્મી નાચી નાચી માર.